આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ તેર છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને સોળ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર એકસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકસઠ હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચૌદમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, રોજેબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર એકસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ એકવીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.